હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં છો. તો મિત્રો જોઈ શકો છો, આજે તમે ફાઇનલી Pavagad આવી ગયા છીએ અને જોઈ શકો છો મિત્રો, આજુબાજુનું દ્રશ્ય કેટલું સુંદર અને શાંત દેખાઈ રહ્યું છે. તો મિત્રો આ બધા દર્શાળુ લોકો દર્શન કરવા માટે, મા મહાકાલી માતાનું દર્શન કરવા માટે Pavagad આવ્યા છે અને અમે પણ માતાજીનું દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો મિત્રો જોઈ શકો છો, સામેનો પહાડ કેટલો સુંદર દેખાઈ રહ્યો છે અને સામે બાજુ જોઈ શકો છો મિત્રો, બધા લોકો ફોટા પાડી રહ્યા છે અને સામેની બાજુ મિત્રો જોઈ શકો છો ગાડીઓ પાર્ક કરેલી છે. તો મિત્રો જોઈ શકો છો તમે, નીચેનું દ્રશ્ય પણ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે અને આજુબાજુના પહાડો પણ કેટલા સુંદર દેખાય છે. તો મિત્રો જોઈ શકો છો કેટલું બ્યુટીફુલ સુંદર દ્રશ્ય દેખાય છે. તો મિત્રો તમે પણ Pavagad ના આવ્યા હોય તો જરૂરથી આવજો અને મા મહાકાળી તમારી મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને પ્રાર્થના. તો મિત્રો જોઈ શકો છો કેટલું સુંદર દ્રશ્ય દેખાય છે. મિત્રો અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો ફાઇનલી અમે પાવાગઢના મંદિરે પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો મિત્રો, તો પાવાગઢના મંદિરે કેટલું ધુમ્મસ પડી રહ્યું છે અને આજે તો વધુ માત્રામાં ઠંડી પડી હતી. અને મિત્રો જોઈ શકો છો મંદિર પણ ઝાંખું ઝાંખું દેખાઈ રહ્યું છે. તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.